ભગવતી મરતોલીમાં બેઠી છે માં ચેહર. મરતોલીની વાત તમે સાંભળો તો તમને ખબર પડે જગદંબા શું છે. ભગવતી રુદણમાં બેઠી છે અને એ બચુ ભુવાજીની માં જગદંબા ચેહર, એના ચરણે જાઓ તો તમને ખબર પડે. અને એવી જ અહીંયા સેંધા બાપાની જગદંબા મેલડી ચેહર, ચેહર મેલડી. સાહેબ, મરતોલીનો એક પ્રસંગ મેં ઘણીવાર કીધેલો છે. શ્રદ્ધા કોને કહેવાય? એકવીસમી સદીમાં વિજ્ઞાનને જ્યાં કોઠણિયા પર થઈ જવું પડે સાહેબ. આજથી પાંત્રીસ વર્ષ પહેલા ધર્મોત્સવ હતો, ત્રણ દિવસનો અદ્ભુત ઉત્સવ હતો મરતોલીમાં પાંત્રીસ વર્ષ પહેલા. અને મહાદેવ ભુવા, મહાદેવ ભુવાની જગદંબા ચેહર, અને કહેવાય છે કે પાંચ હજાર માણસનું રહોડું રાખેલું. એ વખતે આટલી વ્યવસ્થા નહીં કે ક્યાં ક્યાંથી માણસ આવે, એને એમ કે આજુબાજુ પાંચ હજારનું તો બહુ કહેવાય. લાડવા બનાવ્યા, ઘી ઘીમાં ત્રહ ત્રહતા લાડવા પાંત્રીસ વર્ષ પહેલા. અને મિત્રો, શ્રદ્ધા અને ભાવથી માણસ ઉમટી પડ્યું. પાંચ હજાર માણસની રસોઈ, પચાસ હજાર માણસની હીહ બોલે. અને સેવકગણ મૂંઝાણું, ભુવાજી ભુવાજી આપણી આબરૂ જાહે. કેમ કે પાંચ હજાર ને બદલે પચાસ હજાર જેટલું માણસ દેખાય છે અને આનું શું કરશું શું આપણે? હે કે રહોડામાં શું કરું, ક્યાં પાંચ હજાર, દસ ગણા વધારે, થોડું ઘણું હોય તો કાંઈક થઈ જાય. અને તેથી ધીરો ધીરો મહાદેવ ભુવો ડગલા માંડતો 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 ઊભો થયો અને રહોડામાં ડગલા માંડ્યા. ભાઈ, શું ચેહરની તાકાત, ડગલા માંડ્યા. માતાજીની ચુંદડી લાવો કે ઓઢાડો, અને આમ કરીને લાડવાની ચોકીઓ હતી અને માથે પાંચ હજાર માણસના રહોડાના લાડવા માથે ચોકીઓ માથે સુંદડી ઓઢાડી. અને તેથી કીધું કે તમે બધા ઘડીક આગા જાઓ, હવે મારે મારી ચેહર હારે થોડીક વાત કરવી છે. તમે જોજો, આ વાત છે સાહેબ, દિશાઓ થંભી જાય હો. અમારી આ આવડ સુણી સાધ આવડ માતના રવિરાજ પણ થંભી ગયો અણમોલ. હા હા, અમથણા એ દિવસ ક્યાં જાતા રહ્યા. પ્રકૃતિના નિયમને કોઈ બદલી જ ન શકે, પણ શક્તિ ધારે તો થંભી જાય પ્રકૃતિ. અને બીજું તમને વચ્ચે કહી દઉં, અહીં બધા બેઠા છો ને, આ પંચ તત્વ આપણા સનાતન ધર્મમાં બતાવે, એમાં આખી પ્રકૃતિ હાલે છે. આપણે માતાજી છે ને, એ આપણને આપણો પિંડ બંધાણો એ પંચતત્વ છે, બરોબર? આપણે જઈએ એટલે બધા હવનામાં પાછા ભળી જાય, બરોબર? મીટી કી મીટી આગ અગન જર નીર પવન સે પવન હુવી, પછી કિસકો પૂછું કોણ મુવા ઓર કિસકો પૂછું કોણ મુવી. બાપુ હવે સાંભળજો, પંચ તત્વ એનું નામ ભૂલ્યું. અટાણે ઘણા મોડર્ન જમાનાનું નામ લઈ અને જે લાભ લે છે, એકચ્યુઅલી મોડર્ન જમાનો અત્યારે બધું ચાલે, નો ચાલે જનાવર છો, બધું ચાલે એટલે શું ગમે એમ જીવવાનું? કૂતરા લેવા જાય, કૂતરા લેવા, સાંભળજો, ભણેલા માણસો બહુ ઊંચા વયે ગયેલા કૂતરા લેવા જાય તો કેટલી પેઢી એકચ્યુઅલી કઈ નસલ છે, ફલાણા દેશનો ફલાણી નસલ, આ કૂતરી એની નાની હતી, અરે તારી ભલી થાય.
કૂતરીયું લેવા જાય, કૂતરો લેવા જાય તો એની પેઢીયું પૂછે અને કઈ નસલ છે એનો એ બધું એને પાછા એને લખી દેવું પડે ને એના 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 આખા બિલ થાય. આમાં ખોટું ડુપ્લિકેટ નીકળે તો એકચ્યુઅલી ડખો થાય. કૂતરા લેવા જાય એને એની પેઢીયું પૂછે ને આપણે પૂછી તમારા એકચ્યુઅલી બાપ દાદા તમારા સોપડા બારોટજી કે એકચ્યુઅલી એ અમને ખબર ના પડે. અરે તારી ભલી, આ તો કૂતરા કરતા ગયો, ગજબ નો કહેવાય. હા, એ એકચ્યુઅલી અમે સહી ક્યાંક ના સાવ એ તો ખબર છે, તમે કઈ ભૂતના પેટના નથી, તમારા બાપ દાદા માણસ છે બિચારા, પણ એ તમે જે આવ્યા રીધી સીધી લઈ. સાંભળજો પંચ તત્વ, સાંભળજો મોડર્ન જમાનાની વાત કરે ને, પંચ તત્વ શું કામ કરે વચ્ચે કહી દેવા. અગ્નિ છે ને, અગ્નિ ઉપર જ જાય. તમારે જોવું અગ્નિ સીધી તમે પેટાવો દિવાળી ગમે ઉપર જ જાય. એને એનું એની ગ્રેવિટીની તાકાત નથી, ધરતીની ગ્રેવિટી આ બધી વસ્તુને ખેંચે. આ પૈસા છે જો ઉપર કર્યા નીચે આવે ને. આઈન્સ્ટાઈને કીધું ને કોકે સફરજન હેઠો પડ્યો. અને છોકરાઓને એક તો હું તમને કહું, છોકરાઓને આપણે તો શું છે બીજા દેશમાં હું ખબર, આઈન્સ્ટાઈને એની માએ એની માને આઈન્સ્ટાઈને એના મા બાપને જઈને પૂછ્યું ને, આલ્બર્ટ આઈન્સ્ટાઈન એવું નામ છે ને, એને એની માને બાપુને પૂછ્યું કે સફરજન હેઠું પડે એનું શું કારણ, કેમ ઉપર ન ગયું? એના મા બાપ કે બેટા જોઈએ એટલા પૈસા આપી તું ઈ ગોત. અને એને દુનિયાને નિયમ આપ્યો ગ્રેવિટીનો કે આ ગ્રેવિટી ખેંચે એટલે સફરજન હેઠું આવે. શું કામે મા બાપે કીધું આટલા પૈસા જોઈએ એટલા લઈ જા અને ગોત. આપણા છોકરાએ આપણે આવીને કીધું હોય તો સફરજન હેઠું, ઈ તારું બાપ હેઠું જ પડે, સાનો મનો બે કહી દે કે નહીં? છોકરાને પાસા ન પાડવા, ઢીબા નાખી લેવા, એ કઈ વાંધો નહીં. જેના મા બાપે ઊભા મોરની દીધી હોય ને એના બાળકો કોઈની માર ખાઈ નહીં આવે, આ જાહેરમાં કહું. બાકી પંપાળ મેલ્યું દેખલ્યું એમ નહીં, પણ એને પૂછે એના જવાબ હારા દેવા. આપણે બેનું તરત કે સફરજન હેઠું, તારું બાપ હેઠું જ આવે, બે સાનો મનો એ કઈ ઉપર ન જાય. એમાં આપણે વાહે રહી જાય ક્યાંક વિજ્ઞાનમાં, ઓમ વાહે નથી હો. અને પેલા વિજ્ઞાનમાં આપણે આગળ હતા, એના પુરાવા છે મારી પાસે, પણ ખેર અત્યારે વાત નથી કરવી. હવે જો અગ્નિ ઉપર જ જાય, જાય ને, એને એનું નિયમ છોડ્યું. અગ્નિએ કીધું હતું એકચ્યુઅલી એકવીસમી સદી મોડર્ન યુગ છે, હું થોડી હેઠી જાઉં. તો બેનું તાપ કરે રોટલા ઘડવા, ઉપર તાવડી મૂકે, અગ્નિ હેઠી શું કરે? કોઈ દી ગ્રેવિટી, અગ્નિ અને ગ્રેવિટી એની તાકાત છે ખેંચી હગે? એનો નિયમ નથી છોડ્યો. આપણને શીખાડે છે પ્રકૃતિ, જો જગાવો માતાજીની ઉપર જ જાય, ભલે ગમે એવી ગ્રેવિટી હોય, ગુરુત્વાકર્ષણની તાકાત નથી એને હેચે ખેંચી. અગ્નિ ઉપર જ જાય. સાંભળજો, પાણી નીચે જ આવે, કોઈ પણ જગ્યાએ પાણી હોય નીચે જ આવે. ફુવારો કરો ફોર્સથી તાકાત મારો તોય પછી પાછો છેલ્લે આમ આવે, આવે ને, એનો નિયમ નીચે જ આવે. અગ્નિ ઉપર જ જાય, પાણી નીચે જ આવે. પાણી એ કોઈ દી ગ્રેવિટીનો નિયમ છોડ્યો એનો? પાણી તળાવ ભર્યું એને મોજ આવી. એકચ્યુઅલી મોડર્ન યુગ છે, થોડોક ડાન્સ કરી લો, કરીને તળાવ ઉપડ્યું હોય તો આમ ઊંચું આપણા ફળિયામાં આવે હડુડુડુડુડ બધું શું થાય? દરિયા કાંઠે મકાન હોય ડાન્સ કર્યો હોય પાણીએ, ખાલી કોક દી વીળ આવે પવનમાં નથી ભૂકા કાઢી નાખતું કાંઈ. એને કેમ ન થયું? મોડર્ન યુગ છે ને જમાનો બદલી ગયો, એકચ્યુઅલી થોડોક નિયમ બદલો. બદલું બાપુ કોઈ દી? આ આપણા સંતો હી સનાતન. હવે સાંભળજો, પવન આડો જ જાય. પવન છે ને એ એનો નિયમ છે, આડો જ જાય. અગ્નિ ઉપર જ જાય, પાણી નીચે જ આવે, પવન આડો જ જાય, આકાશ ઉપર જ રહીએ, એ નીચે ન પડે, અને ધરતી નીચે જ આમનામ રહીએ. કોક દીક જરીક હલે ખરી આપણને ભાન દેવા, પણ ધરતી એને એમ થયું હોય તો એકચ્યુઅલી આટલી હિરોઈનનું નાચ કરે ને ડાન્સ કરે ને બોંગા તોંગા વગડે તો થોડોક હું ડાન્સ કરી લઉં. તો ધરતીએ ડાન્સ કર્યો હોય તો આપણું ભારત ઉલુડીને આફ્રિકામાં જ જાય, હળવું આફ્રિકા ઉલુડીને અમેરિકામાં જ જાય. કર્યું કોઈ દી ડાન્સ? પંચ તત્વ એનો નિયમ નથી છોડ્યો. આ સો વર્ષ પહેલા મરચું તીખું હતું એટલું જ આજ તીખું છે. સો વર્ષ પહેલા કેળું ગળ્યું હતું એટલું જ ગળ્યું છે. સો વર્ષ પહેલા લીમડો કડવો હતો એટલો જ કડવો છે. સો વર્ષ પહેલા મરચું તીખું હતું એટલું જ તીખું છે. મરચે તીખાશ નથી મૂકી, લીમડે કડવાશ નથી મૂકી, કેળાએ ગળપણ નથી મૂક્યું, માણહે માણહાએ મૂકી દીધી એટલે લાગે છે કે આમ થઈ ગયું તેમ થઈ ગયું, બીજું કાંઈ નથી. એટલે ગગડે નગારા મેલડી માના ધામ મારે. હું તમને વાત કરતો હતો, મહાદેવ ભુવાજી ચુંદડી ઓઢાડી માની, હે માં મારી આબરૂ તારા હાથમાં છે, માં આગળ કળિયુગ આવે છે અને લોકો તરે તરે ના ઊભા કરે છે, ન હોય એવા. આ ખોટું છે, માતાજી ખોટી છે, આ ધતિંગ છે, આ સનાતનીઓ ધતિંગી છે, આવું કાંઈ છે તેથી પુરાવો દે માં. અને તેથી માએ શરીરમાં એને કંપારી આવીને કીધું તું કે મહાદેવ ભુવા લાડવા માથે સુંદડી ઢાંકી રાખજે, પાંચ હજાર ના લાડવાને પચાસ હજાર ને જમાડું તોય લાડવા મધે વધી જાય તો માનજે કે આ જગદંબા મરતોલીની ચેહર બોલી છે. ભલા માણસ મહાદેવ ભુવાની કોક દી મરતોલી જાજો. આજ પણ પચાસ હજાર માણસ એક દી માં આવ્યા, ત્રણ દી જમ્યા અને રહોડા પૂરા થઈ ગયા, જમણવાર પૂરા થયા, સાધુ સંતો આવ્યા, એને બેનું દીકરીઓને ભેળા બાંધવે ને આપણે લાડવા, એ ભેળા બાંધવા અને આજુબાજુમાં કોઈ ધામ હતા તો એમાં દીધા. છેલ્લે પાંચ લાડવા રાખ્યા, એ પાંચ લાડવાને બાંધી હામાં અને માતાજીએ ત્યાં રાખ્યા છે. અત્યારે વરહ પાંત્રીસ થયા છે. કોઈ વિજ્ઞાનની તાકાત છે પાંત્રીસ વરહ કોઈ વસ્તુ ભેળવા વગર અનાજ રીએ કે નો રીએ? કીડિયું ખાઈ જાય, જીવડા ખાઈ જાય કે હા? આજ પાંત્રીસ વર્ષે મરતોલી ધામ ચેહરના જાજો, હજી લાડવા ન્યા છે. ભલા માણસ, આને માં કહેવાય, આને ચેહર કહેવાય, આને ચેહર મેલડી કહેવાય. એટલા માટે આહા એ મારી મરતોલીની ચેહર માં કરમવાયા.
હે મારી ઢોલારની મેલડી માત રમવાયા ને, આજે ભલે ને થાતું પરભાત રમવાયા ને. જય ચેહર મેલડી, જય ચેહર મેલડી, જય ચેહર મેલડી. હા હા, જય હો, જય હો. અને ભગવતીના ગુણગાન ગાતા ગાતા દ્વારકા વાળાને યાદ કરી લો. આ બધાએ ખૂબ આ ગીતને સ્વીકાર્યું અને સાંભળ્યું છે એટલા માટે. અરે વોખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. જય દ્વારકા, જય દ્વારકા. બાપો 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 બાપો. આહા આહા, આહો, હા ભુવાજી, હા હરેશ ભુવાજી, બાપો. જય હો. હવે આ ચરણો પખાલે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી ના નીર. ચરણો પખાલે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી ના નીર. ને જો ઠાકર નો જાંગા પેલે રાય, મારા દ્વારકાના દેવની તો વાત નો થાય. આહા. મીઠુડી ધરતી મીઠુડી મીઠડી મીઠુડી ધરતી મીઠુડી મીઠડી મીઠુડી ધરતી ના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. ચેહર મેલડી, ચેહર મેલડી, ચેહર મેલડી. આવે મારી રતિલાલ ભુવાની ચેહર, ભુવાની ચેહર, ભુવાની ચેહર. બાવો ગઢ ગિરનાર થી આવ્યો બાવલીએ, ભજન કર્યું બાવે ભજન કર્યું. બાવો ગઢ ગિરનાર થી આવ્યો બાવલીએ, ભજન કર્યું બાવે ભજન કર્યું. આહા આહા. શાંતિલાલ ભુવાની ચેહર, ભુવાની ચેહર, ભુવાની ચેહર, ચેહર મેલડી, ચેહર મેલડી. ભાગશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયા નો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ નાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. એ મારી ચેહરની વાડીઓ લીલી કે જાગતી જોગ માયા, મેલડી ચેહરની વાડીઓ લીલી કે જાગતી જોગ માયા. જહો. આહા, સોનાની નોટો તાળીએથી વધાવો. જય હો.
કાનુડા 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 કાંકરીની મારે મારો જીવ જાવે. હા કાનુડા કાંકરીની મારે મારો જીવ જાવે, જીવ જાવે ને મારો કાલી આવે, જીવ જાવે ને મારો કાલી આવે. કાનુડા કાનુડા કાંકરીની મારે મારો જીવ જાવે. હા એ ખમા ખમા ખોડિયાર માં જોગ માયા, હે પોપટપુરા વાળી માં. એ ખમા ખમા ખોડિયાર માં જોગ માયા, તારા સોરું ને માડી તારી સે સાયા, તારા સોરું ને માડી તારી સે સાયા. ખમા ખમા ખોડિયાર માં જોગ માયા. હળવે હળવે આવો માડી ધીમે ધીમે આવો, હળવે હળવે આવો માડી ધીમે ધીમે આવો. એવી જોગીડાની જમાતો ઉતરી રે, અલખ નિરંજન અલખ નિરંજન અલખ નિરંજન. એ મારી ચેહર મેલડી માત આજ મારો દીવો ધણી. આહા જય હો ખમા. હા આયાણી. એ મારી ચેહર મેલડી માત આજ મારો ધીંગો ધણી.